શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ 4 ઓગસ્ટ 2024ના દિવસે આવતી અષાઢ માસની અમાવસ્યા, જેને હરિયાળી અમાવસ્યા કહેવાય છે, તેના મહાત્મય વિશે અને વ્રત કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, અમાવસ્યા અર્થાત જેમાં ચંદ્રદેવના દર્શન થતા નથી, રાત્રિ અંધકારપૂર્ણ રહે છે અને અમાવસ્યા જે મહિનામાં એક વખત આવે છે, એક વખત પૂર્ણિમા આવે છે, તે બંને તિથિનું ખાસ મહાત્મય છે. એમાંય ખાસ કરીને જે અમાવસ્યાની તિથિ છે ભગવાન ભૂતનાથને સમર્પિત છે. આજે પિતૃદેવતાનું સ્મરણ પૂજન કરવાથી, પિતૃદેવતાના નામે પિંડદાન છે અથવા કોઈ પણ દાન પુણ્ય કરવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે. એટલા માટે આ અમાવસ્યાની તિથિને પિતૃતિથિ પણ કહેવાય છે. હિન્દુ ધર્મમાં અમાવસ્યાની તિથિનો એટલા માટે જ મહત્વ છે કે આજે સ્નાન, દાન, જપ કરવાથી અનેક શુભ પરિણામ પ્રાપ્ત થાય છે. હરિયાળી અમાવસ્યા અર્થાત જેમાં લીલોતરી છવાયેલી રહે છે. વરસાદની સિઝન છે, ચોમાસાની સિઝન છે, એટલે સ્વાભાવિક છે પ્રકૃતિમાં લીલુંછમ દર્શન થાય છે, નવીન અંકુર ફૂટે છે. એટલા માટે આ વર્ષા ઋતુમાં આવતી અમાવસ્યાને હરિયાળી અમાવસ્યા કહેવાય છે. આજે શિવ પાર્વતીની પૂજાનો મહિમા છે. શ્રદ્ધા ભક્તિ સાથે જો મહાદેવની પૂજા કરવામાં આવે તો જીવનમાં દરેક પ્રકારના દુઃખ, કષ્ટ, પીડા દૂર થાય છે અને જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ હરિયાળી અમાવસ્યાના દિવસે ખેડૂત ભાઈઓ ખેતી દ્વારા પોતાના ઉપકરણોની પણ પૂજા કરે છે અને ઈશ્વરને પ્રાર્થના કરે છે કે પોતાની ખેતીમાંથી જે પાક ઉત્પન્ન થાય છે તે સારો થાય, એટલા માટે પણ આ અમાવસ્યાને હરિયાળી અમાવસ્યા કહેવાય છે. હરિયાળી અમાવસ્યા ભગવાન મહાદેવને સમર્પિત છે. માટે આજે જે વરસાદની સિઝનમાં ભરપૂર લીલોતરી છવાયેલી રહે છે ત્યારે ભગવાન મહાદેવની પૂજા કરવાથી ધન, સુખ, સમૃદ્ધિ આવે છે, જીવનમાં અંકુર ફૂટે છે આનંદના, ખુશીના, જેમ ધરતી માતા પણ પ્રસન્ન રહે છે.
પોતાના અંગોમાંથી રૂવાટા દ્વારા મનુષ્યને એક સુંદર પૌષ્ટિક ઔષધિ પ્રદાન કરે છે. એ જ રીતે આ હરિયાળી અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની પૂજા કરવાથી ભક્તોના જીવનમાં નવીન અંકુર ફૂટે છે, આશા ઉમ્મીદ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. હરિયાળી અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવનું ખાસ પૂજન થાય છે, જેમાં ભગવાન મહાદેવના શિવલિંગની ઉપર કાચું દૂધ, ગંગાજલ અથવા શુદ્ધ જલ છે, સફેદ પુષ્પ, બિલ્વપત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, ઘઉં, જ્વાર, ચમેલીનું તેલ, સફેદ વસ્ત્ર, સિંદૂર, દુર્વા ઘાસ, કુશ ઘાસ, કમળ પુષ્પ આદિથી પૂજન થાય છે. આજે માતા મહાલક્ષ્મીને સમર્પિત અમાવસ્યા હોય એટલા માટે શ્રીયંત્રની પૂજા થાય છે. માતા મહાલક્ષ્મીનું પૂજન ભગવાન નારાયણ સમેત કરવું જોઈએ. પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, પરિક્રમા થાય છે અને પિતૃ નિમિત્તે પિંડદાન આદિ પણ થાય છે. શ્રાદ્ધ, તર્પણ, ગૌગ્રાસ, કાગવાસ, કૂતરાને રોટલી અને કીડિયારું પુરાય છે. હિન્દુ ધર્મમાં અમાવસ્યાનો દિવસ પૂર્વજોને સમર્પિત હોય માટે આજે પૂર્વજો નિમિત્તે જે કંઈ દાન પુણ્ય કરવામાં આવે તેનાથી પિતૃઓ તૃપ્ત થાય છે. ગીતાજીનો પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, તે કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે. ગીતાજીનો પાઠ કરીને પિતૃદેવતાને સમર્પિત કરાય છે. પિતૃ નિમિત્તે ભોજન દાન કરાય છે. છત્રી, જૂતા, ચપ્પલનું દાન કરાય છે. બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા આપી શકાય છે. પિતૃ સંસ્કાર આદિથી પિતૃદેવતાને પ્રસન્ન કરી શકાય છે. હરિયાળી અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ પણ કરી શકાય છે. જે ભક્તો અમાવસ્યાનું વ્રત કરે છે તેઓ સવારે જલ્દી ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, મંદિરની સાફ સફાઈ કરે, ત્યાં બિરાજમાન સર્વે દેવી દેવતા, ઈષ્ટદેવતાનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરે. શિવ પાર્વતીને ખીર, માલપુઆનો ભોગ લગાવે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. શિવ ગૌરીની સાથે સર્વે દેવી દેવતાની આરતી ઉતારવી. અમાવસ્યાના દિવસે સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાથી, સૂર્યનારાયણના મંત્ર જાપ કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે. યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. વાસ્તુ દોષ સમાપ્ત થાય છે અને ઘરમાં સુખાકારી રહે છે, વંશવૃદ્ધિ થાય છે. આપણા ઈષ્ટદેવતા પહેલાં પિતૃદેવતાનું પૂજન થાય, કારણ કે પિતૃદેવતાનું ઋણ આપણી ઉપર છે. જેમનું લોહી આપણી અંદર વહે છે તેમનું કર્જ ઉતારવાની આ શુભ તિથિ છે. અમાવસ્યાની તિથિ જે દર માસમાં એક વખત આવે છે.
બાકી તો ભાદરવા માસના 16 દિવસ છે જ પિતૃ માટે, પરંતુ મહિનામાં એક તિથિ એવી છે જે મૃત્યુ પામ્યા છે, જે સ્વર્ગસ્થ છે, તેનું આપણે સ્મરણ કરીએ છીએ, તેમને પ્રસન્ન કરીએ છીએ, જેથી આપણે કર્જમાંથી મુક્તિ પણ પ્રાપ્ત કરી શકીએ અને ઘરમાં સુખાકારી પણ રહે. પિતૃદોષના લક્ષણ પણ આપણે જાણી લઈએ. જે લોકો પિતૃ નિમિત્તે કોઈ કાર્ય કરતા નથી તેના જીવનમાં કઈ કઈ અશુભ ગતિ થાય છે, તો ઘરમાં કંકાસ રહે છે, વંશવૃદ્ધિમાં રૂકાવટ આવે છે, એટલે કે સંતાન ઉત્પત્તિમાં રૂકાવટ આવે છે અને ઘરમાં ધન વૈભવ સંબંધી બરકત પણ રહેતી નથી, જમીન મકાન કે બિઝનેસમાં તરક્કી થતી નથી. એટલા માટે આવા અનેક કારણો છે જે પિતૃદોષ નિર્મિત કરે છે. માટે આપણા પિતૃ નિમિત્તે આપણે કંઈક ને કંઈક દાન પુણ્ય કરતા રહેવું જોઈએ, જેથી આપણી કમાણીમાં બરકત રહે. આ અમાવસ્યાના દિવસે વૃક્ષ છોડ પણ વાવવા જોઈએ. બાગ બગીચા, ખાલી મેદાન છે ત્યાં પણ અને ઘરમાં પણ વાવી શકાય છે. પ્રકૃતિ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો આ સુઅવસર છે. અમાવસ્યાની આ તિથિને એટલા માટે જ હરિયાળી અમાવસ્યા કહેવાય છે. વરસાદને કારણે જે ફૂલ છોડના વૃક્ષ આપણે વાવીએ છીએ તે ફલે ફૂલે છે અને ધરતી માતાના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. પ્રકૃતિ સુંદરતમ થઈ જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર હરિયાળી અમાવસ્યાના દિવસે વૃક્ષ વાવવાથી, વૃક્ષોના છોડ લગાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. બંધ કિસ્મતના તાળા ખુલી જાય છે. વૃક્ષારોપણ કરવાથી ગ્રહ દોષ બાધા પણ દૂર થાય છે. દેવી દેવતાના આશીર્વાદ, પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હરિયાળી અમાવસ્યા પર તુલસીનો છોડ છે, આમળાનું વૃક્ષ છે, કેળા અથવા વડલાનું ઝાડ, પીપલ, લીમડો આદિ જે દેવીય વૃક્ષ છે, જે ઔષધીય વૃક્ષ છે, તેને લગાવવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, પાપ નષ્ટ થાય છે. એક પ્રકારે પ્રકૃતિ માતાની સેવા છે, જેમાં આપણે શાકંભરી દેવીનું સ્મરણ થાય છે. જે પ્રકૃતિ માતા આપણને શાકભાજી, ફલ, અનાજ આદિથી પોષે છે તે માનું આપણે ઋણ ચૂકવવાનો પણ આ શુભ દિવસ છે. આમ તો નિત્ય આપણે પ્રકૃતિ માતાની રક્ષા કરવી જોઈએ, કારણ કે એ આપણને પોષણ આપે છે. આ હરિયાળી અમાવસ્યાના દિવસે પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી જોઈએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ.
હરિયાળી અમાવસ્યાના દિવસે કહેવાય છે કે જે ભક્તો ભગવાન મહાદેવની ઉપાસના કરે છે તેના ગ્રહ બાધા દોષ નડતર દૂર થાય છે. જો પિતૃદોષ કે કાલસર્પ દોષ હોય તો ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને નાગ નાગિનની જોડ છે તે શ્રીફળ સહિત ચડાવવી જોઈએ અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ અથવા વહેતી નદીમાં અર્પણ કરવું જોઈએ શ્રીફળ અને નાગ નાગિનની જોડ, જવ, કાળા તલ, સફેદ તલ આદિ. આજે ઘરની સફાઈ કરવી જોઈએ. અમાવસ્યાના દિવસે ઘરની સફાઈ કરવાથી જો જીવજંતુ મૃત્યુ પામે તો તેનો દોષ લાગતો નથી એવું કહેવાય છે. આ ઉપરાંત શનિવાર પણ ઉત્તમ છે સફાઈ માટે. ઘરની સફાઈ કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. જે કાંઈ વધારાનો સામાન છે જેનો આપણે ઉપયોગ નથી કરતા, બિનજરૂરી છે, તેને બહાર કાઢવો જોઈએ અને ઉપયોગી સામાન રાખવો જોઈએ. કારણ કે જે સામાનનો આપણે ઉપયોગ નથી કરતા, 5 વર્ષ 10 વર્ષ એમને એમ પડ્યો રહે છે, તેમાંથી નેગેટિવ એનર્જી ઉત્પન્ન થવા લાગે છે એવું કહેવું જ્યોતિષશાસ્ત્રનું છે. માટે જે વસ્તુ કામની છે તે રાખવી જોઈએ, બાકી દાન આપી શકાય છે, જરૂરિયાતમંદને આપી શકાય છે અથવા વેચી શકાય છે, બહાર કાઢી શકાય છે. ઘરમાં શાંતિ જળવાઈ રહે છે. આજે ઘરમાં નમકવાળું પોતું ફેરવવું જોઈએ અને ત્યારબાદ ઘરના મેઇન ગેટની સફાઈ કરવી જોઈએ, પાણી છાંટવું જોઈએ. 5 અગરબત્તી ઘરના મુખ્ય દરવાજા પાસે અથવા તો ઘરના બ્રહ્મસ્થાન જે વચ્ચોવચનું સ્થાન છે અથવા પૂજા સ્થાન છે ત્યાં પ્રગટાવવી જોઈએ. સફાઈ કરીને અગરબત્તી પ્રગટાવીને સુગંધિત વાતાવરણ ફેલાવવું જોઈએ. આમ કરવાથી પણ ઘરમાં સકારાત્મકતા જળવાઈ રહે છે. અમાવસ્યાના દિવસે જે સ્વજન મૃત્યુ પામ્યા છે તેના નિમિત્તે દાન પુણ્ય કરવું જોઈએ. પિંડદાન છે જે આપણે પીપળાના વૃક્ષ નીચે પણ કરી શકીએ છીએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી હોય અથવા પિતૃ નિમિત્તે કોઈ કાર્ય કરવું હોય તે પીપળાના વૃક્ષ નીચે અથવા નદી કિનારે કરી શકાય છે. ઘેરે પણ દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતૃદેવતાનું તર્પણ કરી શકાય છે. ગાય માતાની સેવા કરવી જોઈએ. આજે પિતૃના નામ ઉપર રોટલી કરીને તેમાં ગોળ નાખીને તે ગાય માતાને તાજી રોટલી અથવા તાજી રસોઈ જમાડવી જોઈએ. આમ તો નિત્ય આપણે પશુ પક્ષીની સેવા કરવી જોઈએ, જે આપણા જ ભાઈ બહેન છે, કારણ કે આપણે બધા એક જ પિતાના સંતાનો છીએ. આ ધરતી, આ પૃથ્વી બધા જીવો માટે બનેલી છે, મનુષ્ય એક માટે નથી. જેમાં પશુ પક્ષી, સર્વે પ્રાણી, જીવ જંતુ અને મનુષ્ય આદિ આવી જાય છે.
માટે આપણે સૌ એકબીજાનું ભરણ પોષણ કરીએ, એમાં કુદરત રાજી રહે છે. આમાં હરિયાળી અમાવસ્યાનું ઘણું મહાત્મય છે. મિત્રો, આ અમાવસ્યાના દિવસે વ્રત કથા પણ સાંભળવી જોઈએ, જે ભક્તો આ અમાવસ્યાનું વ્રત કરે છે. આવો આપણે સાંભળીએ આ અમાવસ્યાના મહાત્મયની કથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. વર્ષો પહેલાં કાંચી નામનું નગર હતું. એ નગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતા હતા. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવંતી, જો કે સાચે જ લક્ષ્મીજીનો અવતાર હતા. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને 7 પુત્રો અને એક ગુણવંતી નામની પુત્રી હતી. સાતેય ભાઈઓ પરણેલા, ગુણવંતી કુંવારી. ગુણવંતીને લાયક વરની શોધખોળ ચાલી રહી હતી, પણ ક્યાંય વર જડતો ન હતો. તેવામાં એક બ્રાહ્મણ તેમને આંગણે ભિક્ષા માટે આવ્યા. સાતેય વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી અને બ્રાહ્મણે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. ગુણવંતી પણ ભિક્ષા લઈને આવી અને બ્રાહ્મણને ભિક્ષા આપવા લાગી. ત્યારે બ્રાહ્મણ દેવે ગુણવંતીને આશીર્વાદ આપ્યા, ધર્મવતી થા. ગુણવંતી પોતાની માતાને બ્રાહ્મણે આપેલા આશીર્વાદની વાત કરી. બાબા, મહારાજે મારા ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. ગુણવંતીની વાત સાંભળીને ધનવતી તેની સાથે આવીને તે મહારાજને પ્રણામ કરીને પૂછે છે કે હે મહારાજ, આપે મારા દીકરાની વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જ્યારે આ દીકરીના લગ્ન થશે, સપ્તપદીની વિધિ થશે, ત્યારે તમારો જમાઈ મરણ પામશે, એટલે મેં તમારી દીકરીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. મહારાજની વાત સાંભળીને ધનવંતી તો રડવા જેવી થઈ ગઈ અને કંઈક ઉપાય બતાવવા મહારાજને આજીજી કરવા લાગી. ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જો તારે ઘેર સોમા આવે અને તું તેનું પૂજન કરે તો તારી દીકરી વિધવા થતી બચે. ત્યારે ધનવંતીએ પૂછ્યું, મહારાજ, આ સોમા કોણ છે, ક્યાં રહે છે? ત્યારે મહારાજ કહે છે, બાઈ, સોમા સિંહલ દ્વીપમાં રહે છે અને તે જાતથી ધોબણ છે. આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા. સાંજ થઈ, દેવસ્વામી ઘેરે આવ્યા. ધનવંતીએ મહારાજે કહેલી બધી વાત દેવસ્વામીને પોતાના દીકરાઓને બોલાવીને કહ્યું. ધનવંતીએ મહારાજે જે કહેલી વાત હતી તે દેવસ્વામીને કહી અને પોતાના દીકરાઓને બોલાવીને પણ કહ્યું.
આપણી બહેન ગુણવંતીના નસીબે વિધવાપણું લખાયું છે, પણ જો સિંહલ દ્વીપમાં રહેતી સોમા અહીં આવે તો વિધવાપણું ટળે, અટકે. માટે તમારામાંથી કોઈ સોમાને લઈને આવો. આ વાત સાંભળીને સાતેય ભાઈઓ વિચારમાં પડ્યા. કોઈ જવા માટે તૈયાર ન થયું. સાતેય છોકરાઓને ચૂપ રહેલા જોઈને દેવસ્વામી બોલ્યા, હું તો સાતેય પુત્રે વાંઝ્યો જ રહ્યો. આવતું વિધવાપણું અટકાવવા માટે એકેય દીકરો નથી, એટલે મારે જાતે જ આ ઉંમરે સિંહલ દ્વીપમાં જવું રહ્યું. પિતાજીના આ શબ્દો સાંભળીને સૌથી નાનો શિવસ્વામી બોલ્યો, બાપા, મારા જીવતા તમારે સિંહલ દ્વીપ જવાનું હોય ભલા? હું બહેનને લઈને સિંહલ દ્વીપ જઈને સોમાને લઈ આવીશ. આમ કહીને શિવસ્વામી ગુણવંતીને લઈને સિંહલ દ્વીપ જવા માટે તૈયારી કરવા લાગ્યો. ભાઈ બહેન શુભ સુકન જોઈને સિંહલ દ્વીપ તરફ ચાલ્યા. રાત અને દહાડો ચાલે છે. થાક લાગે છે ત્યારે બેસે છે. ભૂખ લાગે ત્યારે કંઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે. નદી કે કૂવો આવે તો પાણી પી લે છે. ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા. ત્યાં એક વડના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેમ ઓળંગવો તેનો વિચાર કરવા લાગ્યા. એ વડના પોલાણમાં ગીધ અને તેના બચ્ચા રહેતા હતા. ગીધના બચ્ચાઓને માટે ખાવાનું લઈ આવ્યું ને બચ્ચાને કહ્યું, લ્યો ખાવ. પણ બચ્ચા તો ન હાલે કે ન ચાલે, ખોરાક સામુએ જોતા નથી. ત્યારે ગીધે કહ્યું, ખાવને, ખાતા કેમ નથી? જુઓ તો ખરા, ભાવે તેવો ખોરાક છે. ત્યારે બચ્ચાઓએ કહ્યું, અમારે ગળે આ ખોરાક કેમ ઉતરે? જુઓ તો ખરા, પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે. ગીધે ભાઈ બહેનને જોયા એટલે આણેલો ખોરાક લઈને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, તમે ભૂખ્યા છો તો આ ખાઓ, પછી તમારે જે કામ હોય તે મને કહેજો, હું તે કામ કરી આપીશ. શિવસ્વામીએ કહ્યું, હે ગીધરાજ, અમારે સમુદ્રની સામે પાર જવું છે, જ્યાં સિંહલ દ્વીપ છે. ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબણને લાવવાના છે. એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી. ગીધે ઘણું સમજાવ્યું, તેમને ખવડાવ્યું. સવાર થતાં જ ગીધે એ ભાઈ બહેનને પોતાની પાંખ પર બેસાડીને સોમા ધોબણના ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું. ભાઈ બહેને વહેલી સવારમાં ધોબણના ઘરનું આંગણું વાળી જોડીને સાફ કરી દીધું. આમ એક દહાડો સોમા પોતાના છોકરાની વહુને કહ્યું, આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે? વહુઓને ખબર નહીં, પછી શું જવાબ આપે?
એટલે સોમાએ વિચાર્યું, કોણ લીપે છે તે જાણવું જોશે. તે સંતાઈને રાતના જાગે છે. રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા. એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગ્યા, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શિવસ્વામી કહે છે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. શિવસ્વામીના શબ્દો સાંભળીને સોમા તો બૂમો પાડવા લાગ્યા, રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, અરે રે, આ તો ઉલટી ગંગા વહી. મારું ધોબણનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે અને મહારાજ, આ તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો? એટલે શિવસ્વામીએ કહ્યું, આ મારી બહેન ગુણવંતીના નસીબે ચોરીમાં રંડાપો લખાયો છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતો રંડાપો અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ અમે આ કામ કરી રહ્યા છીએ. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગ્યા, મહારાજ, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને આજે મારા આંગણાની સફાઈ કરો છો તે કામ રહેવા દો. પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને બોલાવીને કહ્યું, મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મળદાને મારા આવ્યા વિના બહાર કાઢવાનું નથી. વહુઓએ તેમ કરવા હા પાડી. એટલે સોમા શિવસ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડ્યા. જોત જોતામાં તો તે કાશી નગરીમાં આવી પહોંચ્યા. સોમાને લઈને શિવસ્વામી અને ગુણવંતી ઘેરે આવ્યા. ધનવતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા સાથે ગુણવંતીના લગ્ન કર્યા. શુભ મુહૂર્તમાં આવતા લગ્નની તૈયારીઓ કરવા લાગ્યા. મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ શરૂ થઈ ગઈ. સપ્તપદીની વિધિની શરૂઆત થતાં જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યા. ત્યાં તો રો કકડ શરૂ થઈ. ધનવંતી તો માથું કૂટવા લાગી. નાનેથી મોટા દરેકની આંખમાં આંસુ આવી ગયા. લગ્ન મંડપમાં શુભ અવસરને બદલે રો કકડ શરૂ થયો. ત્યારે સોમાએ કહ્યું, ક્લેશ ના કરો, પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે. આમ કહીને તેણે જે અમાવસ્યાનું વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવંતીને આપ્યું. એટલે તરત જ રુદ્ર શર્મા બેઠા થયા અને રડતા હતા તે બધા હસવા લાગ્યા. લગ્નની વિધિ પૂરી થઈ. પછી સોમા બધાની રજા લઈને પોતાને ઘેર જવા માટે તૈયાર થઈ. સોમાએ જ્યારે ગુણવંતીને અમાવસ્યાનું પુણ્ય આપ્યું ત્યારે તેને ત્યાં પણ તેનો પુત્ર મરણ પામ્યો. પછી એનો પતિ અને જમાઈ પણ મરણ પામ્યા.
સોમા તો ઉતાવળે ઘેરે જતા હતા, ત્યાં રસ્તામાં એક કપાસના ભારાવાળી ઘરડી ડોસી મળી. તે સોમાને કહેવા લાગી, બહેન, મારા માથાનો ભાર તો જરા ઉતારો. ત્યારે સોમાએ કહ્યું, માડી, આજે તો મારે અમાવસ્યાનું વ્રત છે, મારાથી કપાસનો ભારો ન અડકાય. ડોસીમાં તો આટલું કહીને આગળ ચાલતા થયા. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ આવી. તેણે સોમાને કહ્યું, બહેન, ઓ બહેન, મારા માથા પરથી જરા ભાર તો ઉતારો, આપણે જરા બેસીને વાતો કરીએ. ત્યારે સોમાએ કહ્યું, ના રે ના બહેન, મારે આજે અમાવસ્યાનું વ્રત છે, મારાથી મૂળા ન અડકાય. આમ કહીને સોમા તો નદી પાસે ઊભેલા પીપળાના ઝાડ પાસે ગયા. ત્યાં જઈને વિષ્ણુ પૂજન કર્યું, 108 પરિક્રમા કરી અને આમ કરતા જ મરેલો પુત્ર અને પતિ જમાઈ બેઠા થયા. ચાલતા ચાલતા સોમા પોતાને ઘેરે આવ્યા. બધાને સાજા માજા જોઈને આનંદ પામ્યા. ત્યારે વહુઓએ પૂછ્યું, બા, આ બધા મરેલા જીવતા કઈ રીતે થયા? ત્યારે સોમાએ કહ્યું, મેં ગુણવંતીને આ અમાવસ્યાનું પુણ્ય આપ્યું એટલે બધા મરી ગયા હતા. રસ્તામાં હું કપાસને ન અટકી, મૂળાને ન અડકી, પીપળાના મૂળમાં વિષ્ણુ પૂજન કર્યું અને સાકરને હાથમાં લઈને 108 પરિક્રમા કરી, એથી આ બધા મૃત્યુ પામેલા જીવતા થયા. સોમા વહુઓને કહે છે કે હે વહુઓ, જો તમે પણ અમાવસ્યાનું વ્રત કરશો તો અખંડ સૌભાગ્યવતી થશો. સાસુમાની આ વાત સાંભળીને વહુઓ પણ આ અમાવસ્યાનું વ્રત કરવા લાગી અને વ્રતના પ્રભાવથી તે અખંડ સૌભાગ્યવતીને તો પ્રાપ્ત થઈ, તેના પુત્ર પૌત્રાદિ અર્થાત વંશવેલો પણ આગળ વધ્યો અને અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત થયા. હે અમાવસ્યાના દેવતા ભગવાન શિવજી, હે નારાયણ, જેમ આપ સોમાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો અમાવસ્યાના દેવતાની જય. તો મિત્રો, આપણે સાંભળી અષાઢ માસની અમાવસ્યા, હરિયાળી અમાવસ્યાની વ્રતકથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન મહાદેવની સાથે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવાથી, જે સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ છે, તેમની ઉપાસના કરવાથી પણ પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજે ગાયત્રી મંત્ર જપવાનો મહિમા છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો પરમ પિતા પરમાત્માની જય, પિતૃનારાયણની જય, પરમપિતા મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.